POLAD GUJARAT NEWS, સાચા સમાચાર, જનતા માટે.
આહવા ડાંગથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. ડાંગ જિલ્લાના વહીવટી મથક આહવા ખાતે આવેલી ગાંધીવાદી સ્વતંત્ર્ય સેનાનીઓ દ્વારા સ્થાપિત ડાંગ સ્વરાજ આશ્રમ શાળામાં અભ્યાસ કરતી ધોરણ 11ની એક આદિવાસી વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ થયાની ઘટના સામે આવતા સમગ્ર શિક્ષણ જગતમાં ભારે ચકચાર મચી છે. આરોપ છે કે સંસ્થાના પ્રમુખના પતિ પ્રફુલ્લ નાયકે આ ઘૃણાસ્પદ કૃત્ય કર્યું છે. ઘટનાની ગંભીરતા જોતા પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપી પ્રફુલ્લ નાયક અને સોનલની ધરપકડ કરી જેલભેગા કર્યા છે. સાથે જ પીડિતાની મેડિકલ તપાસ સહિતની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ ઘટનામાં અન્ય વિદ્યાર્થીનીઓ સાથે પણ આવું કૃત્ય થયું છે કે કેમ તેની તપાસ હાલ ચાલુ છે. આ જઘન્ય કૃત્યને લઈ ડાંગ જિલ્લામાં આદિવાસી સમાજ સહિત તમામ સમાજોમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. આજરોજ ધારાસભ્ય વિજય પટેલ સહિત વિવિધ સંગઠનો, સરપંચો, આગેવાનો અને જાગૃત નાગરિકોએ મોટી સંખ્યામાં હાજરી આપી ડાંગ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સોંપ્યું હતું. આવેદનમાં જણાવ્યું હતું કે આ માત્ર એક ગુનો નથી, પરંતુ સમગ્ર શિક્ષણ વ્યવસ્થાને કલંક લગાડતો ગંભીર અપરાધ છે અને આવા ગુનામાં ઉદાહરણરૂપ કડક સજા જરૂરી છે. POLAD GUJARAT NEWS, Ahwa, Dang.
ખોટું કર્યું એને કોઈએ છે ને મદદ નહીં કરાય, છતાં અમુક લોકો મદદ કરે છે, એ આપણા માટે ખરાબ વસ્તુ છે. તો બરાબર છે. આજે ડાંગ જિલ્લાની અંદર એક કલંકિત ઘટના બની છે અને દુઃખદ ઘટના પણ છે કે અમારા ડાંગ જિલ્લાની ગરીબ ઘરની દીકરી જ્યારે આશ્રમ શાળાની અંદર ભણવા માટે આવી હોય, શિક્ષણ મેળવવા માટે આવી હોય, ત્યારે એ આશ્રમ શાળાના સંચાલકના પતિશ્રી આ અમારી જે ડાંગની ગરીબ ઘરની જે દીકરી છે, આ દીકરીનો જે શોષણ કર્યું છે અને આ શોષણ કર્યું એની સાથે જે મદદગારીમાં પણ એક બહેનનું નામ આવ્યું છે, એના માટે આજે સમગ્ર ડાંગ જિલ્લાના આદિવાસી સમાજ તેમજ અન્ય સમાજની અંદર પણ ખૂબ આક્રોશ છે કે આ ડાંગ માટે ખૂબ ખરાબ ઘટના બની છે. ત્યારે આ ડાંગના તમામ લોકોએ એક નિર્ણય કર્યો છે કે જે પણ વ્યક્તિએ આ ખરાબ દુષ્કર્મ કર્યું છે એવા ને એની સજા મળવી જોઈએ અને જે દીકરી છે દીકરીના પરિવારને પણ ન્યાય મળવો જોઈએ. એના માટે અહીં અમારા ડાંગના બધા જ લોકો અહીંયા ભેગા થયા છે, આગેવાનો ભેગા થયા છે, આહવા ગામના પણ યુવા બધા ભેગા થયા છે અને બધા જ લોકોનો એક ધ્યેય છે કે અમારે આ દીકરીને અમારે ન્યાય અપાવવાનો છે. અને અમે તો ખૂબ વિનંતી કરીએ છીએ અને સાથે એક દુઃખ, અમને દુઃખ પણ લાગે છે કે આવા જે કલંકિત ઘટના જે બની છે એ ઘટના કરનાર વ્યક્તિ જેણે દુષ્કર્મ કર્યું છે એવા વ્યક્તિને બચાવવા માટે અનેક નેતાઓ ખૂબ દોડાદોડી કરે છે. એ અમારા માટે અને બધા ડાંગ જિલ્લા માટે પણ એક દુઃખદ ઘટના છે કે આવા જે ખોટું કરનાર વ્યક્તિ છે, દુષ્કર્મ કરનાર વ્યક્તિ છે, અમારા ડાંગની ગરીબ દીકરીને જેમણે શોષણ કર્યું છે, એવા વ્યક્તિને જે બચાવવા માટે જે પ્રયત્ન કરે છે, એવા લોકોને પણ અમારા ડાંગના લોકો બધાએ જાણી લીધું છે અને એમને પણ અમે કહે છે કે આવા લોકોને તમારે મદદ કરવી ના જોઈએ, કારણ કે આ આપણી ડાંગની દીકરી છે, આ ગરીબ પરિવારની દીકરી છે. ગરીબ પરિવારની દીકરીને ન્યાય અપાવવાની જવાબદારી સમગ્ર ડાંગ જિલ્લાની જનતાની છે. ત્યારે અમે બધા જ લોકો આ દીકરીની સાથે છે, દીકરીના પરિવારની સાથે છે અને આ દીકરીને ન્યાય અપાવવા માટે અમારે જે કાંઈ કરવું પડશે એ અમે બધું જ કરશું. જ્યાં પણ વાત કરવાની પડશે ત્યાં વાત કરશું. સરકારી રીતે જે પણ મદદ કરવાની થશે એ પણ અમે કરશું.
પોલીસે તાત્કાલિક ધરપકડ કરી છે, પોલીસની કામગીરી કેવી છે?
પોલીસની કામગીરી ખૂબ સારી છે. અમે ખરેખર આ ડાંગ જિલ્લાના જે નવનિયુક્ત જે એસપી માનનીય પૂજા યાદવ મેડમ જે છે, એમને અનેક એવા જૂના કેસો પણ એમને ત્વરિત એક્શનમાં લઈને 12-12 વર્ષ સુધી જે દીકરો ખોવાયો હતો એનો પણ ડાંગની અંદર મિલાપ કર્યો છે. 4-4 વર્ષથી જેઓ વોન્ટેડ હતા એવા આરોપીઓને પણ એમને પકડી પાડ્યા છે. અને ગઈકાલની જે ઘટના બની એમાં પણ આ જે દુષ્કર્મ કરનાર જે આરોપી ફરાર થતો હતો એને પણ આ ડાંગ જિલ્લાની પોલીસ એ એસપી શ્રી અને એમના અધિકારીઓના માર્ગદર્શન હેઠળ તરત રાતોરાત પકડીને એમને અહીંયા કસ્ટડીમાં લીધા છે. ખરેખર ડાંગની પોલીસને પણ અમે ખૂબ અભિનંદન આપીએ છીએ.
નમસ્કાર. હાલ હમણાં બજેટ સત્ર ચાલુ હોવાથી અમે બધા દિલ્હીમાં સાંસદો છે અને કાલે ન્યૂઝના માધ્યમથી, અમારા કાર્યકરોના માધ્યમથી અમને જાણવા મળ્યું કે ડાંગ સ્વરાજ આશ્રમમાં એક બાળકી સાથે દુષ્કર્મની ઘટના સામે આવી. આ જેવું મને વસ્તુની જાણ થાય એટલે તરત જ અમારા ડાંગના એસપી મેડમ અને સાથે સાથે અમારા ડાંગના ધારાસભ્ય વિજયભાઈ પટેલનો મેં સંપર્ક કર્યો અને એસપી મેડમને ખાસ મેં સૂચન આપ્યું છે અને એમને વિનંતી પણ કરી છે કે આ કેસમાં આરોપીઓને કડકથી કડક સજા થાય અને જલ્દીથી જલ્દી સજા થાય એના માટે પૂરી જોગવાઈને કાર્યવાહી કરવાની છે. આમાં કોઈ પણ જાતની બાંધછોડ અમે ચલાવી લેવામાં આવશે નહીં. અમારી પોલીસ ટીમ, અમારી રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર મળીને આરોપીને કડકથી કડક સજા થાય એના માટે પૂરી તૈયારી કરી રહ્યા છે. સાથે એસપી મેડમને અમે એમ પણ જણાવ્યું છે કે આના સિવાય કોઈ બીજી બાળકી સાથે પણ કોઈ આ પ્રકારની દુષ્કર્મની ઘટના થઈ હોય તો એની પણ સચોટ તપાસ કરે. આ કેસની અંદર તરત જ એમણે પોસ્કોનો પણ ગુનો દાખલ કર્યો છે, સાથે એટ્રોસિટીનો પણ ગુનો નવી બીએનએસની કલમના તહેત એમણે દાખલ કર્યો છે. મારા ડાંગના ધારાસભ્ય વિજયભાઈ પટેલને પણ આ વસ્તુની જાણ કરી છે અને વિજયભાઈ આમની જે પરિવાર છે એમને પણ મળ્યા છે અને સાથે સાથે પોલીસને પણ સાથે સંકલનમાં રહીને આ કેસમાં જલ્દીથી જલ્દી સચોટ ન્યાય મળે બાળકીને એના માટે પૂરો પ્રયાસ અમે બધા સાથે મળીને કરવાના છે. ધન્યવાદ.
શિક્ષણના મંદિરમાં જ આવી ઘટનાઓ સામે આવતા અનેક પ્રશ્નો ઊભા થયા છે. હવે જોવાનું રહ્યું કે તપાસમાં શું બહાર આવે છે અને પીડિતાને કેટલો વહેલો ન્યાય મળે છે.